પોરબંદરમાં જન્માષ્ટમીના લોકમેળાના સ્ટોલ અને રાઇડ્સની હરાજીનો પ્રારંભ કરાયો હતો, જેમાં મોડી સાંજ સુધી હરાજીની પ્રક્રિયા ચાલી હતી અને પ્રથમ દિવસે જ સવા કરોડની આવક થઈ હતી. જો કે ગત વર્ષ કરતાં બમણા ભાવે તમામ વેચાણ થયું હોવાથી સરવારે આ મોંઘવારીનો માર પ્રજા પર પડે એવું જણાઈ રહ્યું છે. પોરબંદર ચોપાટી ખાતે યોજાનાર જન્માષ્ટમીના લોકમેળાનું આયોજન તારીખ પચીસ આઠથી તારીખ ઓગણત્રીસ આઠ સુધી કરાયું છે, જેની તંત્ર દ્વારા તડામાર તૈયારી ચાલી રહી છે, જે અંતર્ગત રાઇડ્સ અને સ્ટોલની હરાજીનો પ્રારંભ થયો હતો. લોકોની સલામતીને ધ્યાને રાખી દર વર્ષની સરખામણીએ આ વર્ષે રાઇડ્સ અને સ્ટોલની સંખ્યામાં વીસ ટકા ઘટાડો કરવામાં આવ્યો છે. હરાજીમાં રાઇડ્સ ધારકોએ અપસેટ પ્રાઇઝમાં જ જીએસટી એક સાથે આવી જાય તે રીતે હરાજી કરવા અને જીએસટી અલગ ન લેવા માંગ કરી હતી, જો કે તે માંગ નકારવામાં આવી હતી. મોતના કૂવાની અપસેટ પ્રાઇસ ત્રણ લાખ સામે સાત લાખની બોલી બોલાઈ હતી. તો પાર્ટી પ્લોટ સહિતના મેદાન અને કટલેરી બજાર પણ ગત વર્ષની સરખામણીએ બમણા ભાવે બોલી બોલાઈ હોવાનું જાણવા મળે છે. જો કે સમગ્ર હરાજી પ્રક્રિયા સાંજ સુધી ચાલી હતી અને નગરપાલિકાને પ્રથમ દિવસે જ મેળામાં એક પોઈન્ટ ત્રેવીસ કરોડની થઈ હતી, જેમાં એકવીસ મોટી ચકડોળની હરાજીમાં સાઠ લાખ, મધ્યમ કક્ષાની તેર ચકડોળના ત્રણ પોઈન્ટ બત્રીસ લાખ અને નાની ચકડોળના ત્રણ પોઈન્ટ પાંસઠ લાખની આવક થઈ છે. તે ઉપરાંત જ્યાં કટલેરી સહિત ચીજવસ્તુઓ મળે છે તે બંગડી બજારની દસ લાખની અપસેટ પ્રાઇસ સામે સત્તર પોઈન્ટ પચીસ લાખની આવક થઈ છે. ચોપાટીના પાર્ટી પ્લોટ ગ્રાઉન્ડમાં આનંદ મેળો યોજાય છે, જેની અપસેટ પ્રાઇસ પાંચ લાખની સામે છવ્વીસ લાખની આવક થઈ છે. હાથી લસરપટ્ટી ગ્રાઉન્ડની ત્રણ લાખની અપસેટ પ્રાઇસ સામે સાત લાખ અને ઓસેનિક હોટેલ પાસેના ગ્રાઉન્ડની એક પોઈન્ટ પાંચ લાખની અપસેટ પ્રાઇસ સામે પાંચ પોઈન્ટ પંચોતેર લાખની આવક જાહેર થઈ છે. જો કે આટલા ઊંચા ભાવે તમામ વેચાણ થતાં સરવારે લોકોને જ ભાવ વધારાનો સામનો કરવો પડશે અને મેળામાં મહાલવું મોંઘું પડે તેવું જણાઈ રહ્યું છે, કારણ કે ગત વર્ષની સરખામણીએ હરાજીની બોલી ઊંચા ભાવે થઈ હોવાથી તમામ વસ્તુઓમાં ભાવ વધારો સહન કરવો પડશે તેવું જણાઈ રહ્યું છે. જો કે ચકડોળની હરાજીમાં ગત વર્ષની સરખામણીએ કોઈ ખાસ વધારો થયો ન હોવાથી ચકડોળ અને રાઇડ્સના ભાવમાં કોઈ ખાસ વધારો થશે નહીં તેવું જણાઈ રહ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.